કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનીનો સર્વે નહીં થતા ડભોઈના કેટલાક વિસ્તારના ખેડૂતોમાં નિરાશા ડભોઈ તાલુકામાં કમોસમી વરસાદના કારણે ડાંગર સોયાબીન કપાસ અને દિવેલા જેવા પાક નિષ્ફળ નીવડ્યા છે ડભોઈ તાલુકાના વડજ અને શંકરપુરા ગામના ખેડૂતોએ પોતાના ખેતરમાં તૈયાર થયેલો સોયાબીન અને ડાંગરનો પાક ખલાસ થઈ જવાના કારણે પોતાના ખેતરમાં પાકની હોળી કરી સરકાર તરફથી નુકસાનીનો સર્વે કરાયો નથી તેમજ ભૂતકાળમાં પણ આ વિસ્તારના ખેડૂતોને કોઈ સહાય નહીં મળી હોવાનો ખેડૂતોએ કર્યો આક્ષેપ એક તરફ સરકાર સર્વે કરે છે પણ ખેડૂતને એક રૂપિયો પણ મળતો નથી જેના કારણે હવે શિયાળો પાક લેવાનો હોય અને પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો હોવાથી ખેડૂતો રોષ ઠાલવી રહ્યા છે સરકાર કહે છે આજે સર્વે કરીશું કાલે સર્વે કરીશું સર્વે થાય છે પણ ખેડૂતોને રૂપિયો મળતો નથી જેને લઈને ખેડૂતોએ મીડિયા સમક્ષ સરકાર વિરુદ્ધ બળાપો ઠાલવ્યો અન્ય કોઈ નિર્ણય લેવો હોય તો સરકાર વિચાર નથી કરતી જ્યારે ખેડૂતોને સહાય આપવાની આવે ત્યારે બહાના કાઢે છે મેં શંકરપુરા ગામનો ખેડૂત છે અમારા શંકરપુરા ગામમાં અને આજુબાજુના ગામોની અંદર સતત સાત દિવસ વરસાદ પડવાથી જ્યાં સોયાબીન અને ડાંગરનો પાક સદંતર નિષ્ફળ ગયો છે તો આવા અમારા કોઈ જાતની હજુ કંઈ સરકારે રાહત આપવાની કંઈ જાહેરાત કરી નથી અને અત્યાર લગીને કોઈ સર્વે કરવા આવ્યું નથી હવે અમારા પાછળ સોયાબીનને એ ક્રોપ લઈને એ પૈસા જે આવે એનાથી અમે શિયાળુ ક્રોપ કરતા હતા તો હવે શિયાળુ ક્રોપ કરવાનો ટાઈમ અમારે આવી ગયો છે અને આ પાક સદંતર નિષ્ફળ ગયો છે એના કારણે અમે સળગાઈ દેવાના આજે ડિસિઝન લઈને બધા એ સોયાબીન અને ડાંગરનો ક્રોપ બધા સળગાઈ દેવા મળ્યા હવે અમારા અહીં આજુબાજુના ગામડાઓની અંદર કોઈ આજ દિન લગીને સરકારની કોઈ સહાય મળી નથી કે કોઈ નુકસાન ચૂકવી નથી અમારા ગામમાં દર વર્ષે જ્યારે જ્યારે નુકસાની થાય છે તો કોઈ ખેડૂતને અત્યાર લગીને મળી નથી અમારા આજુબાજુના ગામડાઓમાં પણ એટલે અમારી એવી સરકારને નમ્ર અરજ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આ એનું સહાય જે કંઈ આવવી હોય કે પછી લોન માફ કરવી હોય તો એ તાત્કાલિક ધોરણે પગલાં લઈને એનું જે તે અમલ કરે

મકાઈ વગેરે પાક તદ્દન નિષ્ફળ ગયા છે અને દેવું કરીને એ પાકને તૈયાર થવાના ટાઈમે કમોસમી વરસાદે બધા માલને નુકસાન કર્યું છે અને સરકાર તરફથી કોઈ જાહેરાત કરવાની આવી નથી અને હજુ વળતર સુ વળતર કેટલું મળશે એની પણ વાત કરવામાં આવી નથી કેટલું મળશે કેટલા એકરે મળશે હેક્ટરે મળશે એ પણ કરતા નથી કશી વાત અહીંયા હવામાં કહે છે સાત સુધીમાં ડિક્લેર થશે પછી સાંજે એવું કહે છે કે બીજે દિવસ સાંજે ડિક્લેર કરશે હવે આટલી છપ્પન ઇંચની છાતીવાળી સરકાર જો અભિનંદનને ચોવીસ કલાકમાં ઇન્ડિયા વાપસ લઈ આવતી હોય તો એમને આ ખેડૂતો લક્ષી નિર્ણય લેવામાં આટલી બધી કેમ વાર લાગે છે એમ તો તમારા છપ્પન ઇંચ કઈ ગયા બંને જગ્યાએ ભાજપની સરકાર છે અને ખેતીમાં જે પાક છે તો જ બધા માણસોને ખાવા મળવાનું છે આ ખેતી નિષ્ફળ જશે અને ખેડૂતો બરબાદ થઈ જશે તો એ અનાજની બધી જોગવાઈ કઈથી કરવાની છે સરકાર આખા હિન્દુસ્તાનને જીવડાવવા ચાળીઓ ડાંગર નમી ગઈ અને પાણી ભરાઈ ગયું એટલે કંટા બધા પલરીને ઉગી ગઈ ડાંગર હવે એવું તો લે અને એને પલરેલી વસ્તુ કાઢવી કેવી રીતે એને નવો પાક કરવા માટે સાફ કરવાના પણ ખેડૂત પાસે પૈસા નથી અને એ રણતો એનો પાર આવે એવો નથી કારણ કે સાચો કોઈ સરકાર ની જોગવાઈ જ નથી સમાચાર ની નવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી ને સમાચાર ની ઝડપી માહિતી મેળવો